મંગવાણા ખાતે લક્ષ્મીનારાયણ મંદિર સુવર્ણ જયંતિ મહોત્સવ અંતર્ગત પ્રથમ દિવસે પોથી યાત્રા સહિતના આયોજનો.
શ્રી કચ્છ કડવા પાટીદાર મંગવાણા લક્ષ્મીનારાયણ સનાતન સમાજનો સુવર્ણ મહોત્સવ ઉજવવાનો આજથી શરૂઆત કરવામાં આવી. સવારના આઠ વાગે સૌ ગ્રામજનો સાફા બાંધી અને મહિલાઓ અલગ અલગ પ્રકારના ડ્રેસ પહેરી અને મંગવાણા સ્ટેશન પાસે જે મહાદેવનું મંદિર છે ત્યાંથી શોભાયાત્રાની શરૂઆત કરવામાં આવી. આ શોભાયાત્રાની અંદર શ્રી લક્ષ્મીનારાયણ કેન્દ્ર સંસ્કારધામથી રથ આવેલો. એ રથની અંદર જ્ઞાનદર્શક સંત શ્રી વલ્લભકૃષ્ણજી પણ બિરાજમાન હતા. તેમ તેની સાથે આઠ બગીઓ હતી. આઠ બગીઓની અંદર જે જે દાતાઓએ પોતાનું યોગદાન આપેલું છે એના પરિવારોને એ બગીમાં એના ડ્રેસ સાથે બેસાડવામાં આવેલા. કોઈ લક્ષ્મીનારાયણ બન્યા હતા, કોઈ રાધાકૃષ્ણ બન્યા હતા, કોઈ હનુમાન બન્યા હતા. એમ વિવિધ પ્રકારના વેશભૂષા ધારણ કરી આ બગીમાં સ્થાન આપવામાં આવેલ. અને એ બગીની શરૂઆત સ્ટેશનથી ધામધૂમથી ઢોલ વાજા સાથે એ શોભાયાત્રા નીકળી ગામ ગામની અંદરથી. અને ગામનું જે લક્ષ્મીનારાયણનું મંદિર છે, લક્ષ્મીનારાયણ મંદિર પાસે થોભી અને લક્ષ્મીનારાયણ મંદિરની અંદર જે જે ચડાવવા લીધેલા એ દાતાઓને એ ચડાવવાના હિસાબે ત્યાં પૂજન આરતી કરી અને પાછી વાજતે ગાજતે શોભાયાત્રા સભા મંડપમાં આવી અને સભા મંડપની અંદર બિરાજમાન થઈ અને ધાર્મિક સભા શરૂ કરવામાં આવી. આ ધાર્મિક સભાની અંદર ત્રણેય સંસ્થાના પ્રમુખોએ હાજરી આપેલ. કેન્દ્રીય સમાજના પ્રમુખ શ્રી અબજીભાઈ કાનાણી, શ્રી કેન્દ્રીય સ્થાન લક્ષ્મીનારાયણ સંસ્થાના પ્રમુખ શ્રી ગંગાભાઈ ગંગારામભાઈ રામાણી તેમજ ઈશ્વરરામજી ટ્રસ્ટના પ્રમુખ શ્રી હંસરાજભાઈ ધોળુ, આ ત્રણેય આવેલા. સાથે મંચ ઉપર વલ્લભકૃષ્ણ બિરાજમાન હતા અને ઉમા પ્રાગટ્યના મુખ્ય વક્તા જે અમારા જ ગામના છે હરેશ રસિકલાલ જોશી વ્યાસપીઠ પર બિરાજશે. બપોર પછી એની કથા શરૂ થવાની છે, તે પણ મંચ પર બિરાજમાન હતા. સર્વે અતિથિઓનું શ્રી મગવાણા સમાજ દ્વારા સાલથી સ્વાગત કરવામાં આવ્યું. એના માટે સુસ્વાગતમ ગીત ગીત પણ રજૂ કરવામાં આવ્યું, આપણા ભાવ પ્રદર્શિત કરવામાં આવ્યા. તેમજ જે ત્રણેય પ્રમુખો આવેલા એ ત્રણેય પ્રમુખોએ આ સુવર્ણ મહોત્સવ નિમિત્તે પોતાના આશીર્વચન આપ્યા. આશીર્વચન પૂર્ણ કર્યા બાદ છેલ્લે જે જ્ઞાનદર્શક સંત આવેલા એ સંતનો અમૃતવાણીનો લગભગ એક કલાક સુધી મગવાણા ગામજનોએ લાભ લીધેલો. ખૂબ ધામધૂમથી આ ઉત્સવ સવારનું સત્ર આપે પૂર્ણ કરેલું. રાતના બપોરના બાર સાડા બાર વાગ્યા સત્ર પૂર્ણ કર્યું અને પૂર્ણ કર્યા બાદ બપોરનો વિરામ લીધો. આજે બપોર પછી ઉમા પ્રાગટ્યની શરૂઆત કરવામાં આવશે. ત્રણ દિવસ આ ઉમા પ્રાગટ્યની કથા કરશે, એની અંદર માતાજીનું પ્રાગટ્યનું વર્ણન કરવામાં આવશે અને આ ચોથે દિવસે આઠ તારીખે આ પૂર્ણ થશે અને આઠ તારીખે હવન પણ મંદિરમાં રાખવામાં આવે છે. ખૂબ ધામધૂમથી આ ઉત્સવ શરૂઆત થઈ રહી છે અને બધા ગ્રામજનો ખૂબ ઉત્સાહભર યુવાનોની ટીમ પણ ભાગ લઈ રહી છે.
હું મંગવાણા કચ્છ કડવા પાટીદાર લક્ષ્મીનારાયણ સનાતન સમાજ આયોજન સમિતિના મહામંત્રી તથા કારોબારી સભ્ય મણિલાલ માવજી ચોપડા સાથે આજે સુવર્ણ જયંતિનો પ્રથમ દિવસ અને પ્રથમ સત્રમાં સવારના શોભાયાત્રાનું આયોજન કરેલ હતું. શોભાયાત્રા કષ્ટભંજન હનુમાન આવા કષ્ટભંજન મંદિરથી આપણા લક્ષ્મીનારાયણ મંદિરથી આપણે અહીંયા ચોપડાનગર સુધી ધામધૂમથી લઈ આવ્યા હતા. તેમાં આપણી સાથે લક્ષ્મીનારાયણ કેન્દ્ર સ્થાનના સંત શ્રી વલ્લભ કૃષ્ણ તથા પ્રમુખ ગંગારામ રામાણી તથા આપણા વાંઢાર તીર્થ ધામના પ્રમુખ હંસરાજભાઈ ધોળુ અને આપણા ત્રણ નખત્રાણા સમાજના પ્રમુખ અબજીભાઈ કાનાણી સાથે આપણે અહીંયા ચોપડાનગરમાં શોભાયાત્રા સાથે આવ્યા હતા. તેમાં ગામજનોએ વિવિધ વિવિધ વેશભૂષાઓ સાથે શોભાયાત્રાનું ખૂબ સરસ આયોજન કરેલું હતું, તે તમે સૌ નિહાળ્યું હશે. અને આપણે અહીં ચોપડાનગરમાં આવ્યા બાદ અહીંયા સંતોના પ્રવચન સાંભળ્યા અને ત્રણેય પાંખોના આપણે પ્રમુખોનું ઉદ્બોધન લીધું અને પ્રથમ સત્રનું આપણે પૂર્ણ કર્યું હતું. ત્યારબાદ બપોર પછી આપણે શ્રી રસિકલાલ હરેશ રસિકલાલ જોશીનું સંગીતમય શૈલીમાં ઉમા પ્રાગટ્ય કથાનો પ્રારંભ કર્યો છે, તે તમે નિહાળી શકો છો. અને ખૂબ સરસ રીતે કાર્યક્રમ ચાલી રહ્યો છે અને હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો અને ગ્રામજનો પાર્ટિસિપેટ કરી રહ્યા છે. ધન્યવાદ.
બોલો શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન કી જય. જે લક્ષ્મીનારાયણ ભગવાન શ્રી મંગવાણા આનો સુવર્ણ મહોત્સવ અને આમાં જે શેરડી રસ જે અને ગરમીની અંદર જે ઠંડક લેવા માટે પધારી રહેલા છે માણસો અને એના માટે રસપાન રાખેલું છે. અમને આજની તારીખની અંદર લગભગ સાઠથી પચાસથી સાઠ મણ શેરડી પીલી અને એના માટે રસ રસપાન કરેલું છે. બપોર પછી પણ ચાલુ જ છે. લગભગ પચીસથી પચીસથી ત્રીસ મણમાં અંદાજ છે કે એવું ખરું.
શ્રી મંગવાણા લક્ષ્મીનારાયણ સનાતન સમાજમાં આજે સુવર્ણ મહોત્સવના પ્રથમ દિવસે પચાસ મણ શેરડીની રસનું લોકોએ રસપાન કર્યું અને બપોર પછી બી વીસ મણ શેરડીનું રસપાન કર્યું. આ ગરમીના મોસમમાં જે આયોજન કરેલું છે શેરડીના રસમાં, એમાં પચીસોથી ત્રણ હજાર માણસોએ આ શેરડી રસનું રસપાન કરીને ઠંડક અનુભવ કર્યો છે. તો આયોજકોનું ખૂબ ખૂબ અભિનંદન છે કે આ આયોજન અહીંયા પાર પડ્યું છે. ધન્યવાદ. બોલો લક્ષ્મીનારાયણ ભગવાન કી જય.